આની અંદર સોફ્ટો સોઇલનો ઉપયોગ કરેલો છે. એકદમ કાળી જમીન છે, બટાકા પર માટી નહિવત ચોટે છે, બિલકુલ ઓછી ચોટે છે. સાઈઝ સારી એવી થઈ છે, પરંતુ જમીનમાંથી બહાર કાઢવામાં સમય ગયો એટલે થોડું સુકાઈ ગયું છે. મજૂર ના મળ્યા હોળીના હિસાબે. તો આપ જોઈ શકો છો કાળી જમીન છે એકદમ, છતાં પણ ઓછા ઢેપા પડે છે અને બટાકા પર માટી ઓછી, આપ શાઇન પણ જોઈ શકો છો અને ઓછી ચોટેલી છે બટાકા પર, બિલકુલ ક્લિયર બટાકું દેખાય છે, આપ જોઈ શકો છો. અને તમે જોઈ એ પણ જુઓ કે આ જમીન કાળી છે એકદમ, આ ઢેપું જુઓ તમે સુકાઈ ગયું છે, બરાબર. અને આની અંદર સોફ્ટો સોઇલનો ઉપયોગ કરેલો છે. તો એનું કે ખેડૂતનું કહેવું એવું હતું કે જમીન પોચી પડી છે, મારે થોડી ફળદ્રુપ જમીન થઈ છે, તો સોફ્ટો સોઇલ ખૂબ જ અનુકૂળ આવે છે ખેડૂત મિત્રો. મૂળનો વિકાસ કરે છે, શાઇનિંગ લાવે છે, ઉત્પાદનમાં થોડો ઘણો વધારો કરાવડાવે છે અને જમીન આપણે ફળદ્રુપ બનાવે છે ખેડૂત મિત્રો. તો જો તમે પણ સોફ્ટો સોઇલનો ઉપયોગ કરો તમારી જમીનમાં તો સારું એવું રિઝલ્ટ તમને મળશે. અને મગફળીમાં તો ખૂબ સારું રિઝલ્ટ આવે છે સોફ્ટો સોઇલનું, બટાકામાં પણ સારું મળે છે. તો જે ખેડૂત મિત્રોને સોફ્ટો સોઇલનો ઉપયોગ કરવો હોય પોતાની જમીનમાં, એ નંબર આપેલો જ છે, તમે જોઈ શકો છો. એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો ખેડૂત મિત્રો. તો અને ખેડૂત મિત્રો, તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરજો. ધન્યવાદ.